તું આપો ભાષાજો એટલે આદિવાસી આદિવાસીઓ પેલા ઓળખાણ આપી આપો મારી બનો તે રીતો બનનું હોય આ કીકારી પાડ તું કીકારી પાડ નું હોય બરાબર કે ને આદિવાસી એટલે કોડું જોવા ને પાડતા આવડે કા જંગલો મહારાજ જે બોવાટતા અહી કેવું ના આપણે સમર્થન આજુબાજુ ગામ થી ડેડીયાપાડા શાકબારો સમગ્ર આદિવાસી પટ્ટા જે વડીલ પધારના હાય યુવાન પધારના હાય બાયા પધારિયા બાધા માય આભાર માનો હો આજની જે મીટિંગ હાય ભાજપો જે તાનાશાહી સરકાર હાઈક સરપંચો અરે ભાઈ તું ઝૂપડા ને જાંદરા મુજા રાખજા કારણ કે આગલા આમાં જાનવું જ ના બરાબર કે ને એટલે આજ બધો સરપંચોને અહીંયા સૂચના આપી કોડા ના પાડો અને અધુરામપુરો અહિયાં એંડો વિચાર્યો કોતી પબ્લિક આવી પબ્લિકો રોકાન માટે અહીંયા આઠ બોંધકો આઠ બોંદ પબ્લિક દેખા હે તો બાયા બીંગને રેલી એ વિધવા બહ્નો હાજી ધ ના એ લોકો કે તુમા પૈસા બોંધવાઈ જાય એટલે તમુ ચાલા બહો આખ્યો કે તું માઇકોનું હે એટલે પછી યહાં તહી વેરાઈ માતા ટેકરો ભેગે કોજે અને પછી બેનોરે તે આવી દેતન ચૈતરભાઈ વિરોધ મે બોનાવે અમે કોતી ચાલાકી હૈ હે આ તુમો માં મતલબ એન્ડ હૈ આજ રોજ એતાના સાહીઓ મે આજ દરેક સમાજો જે નેતા હૈ આજ હાર્દિક પટેલો જો કેસ તિયા પો દેશદ્રોહો જો કેસ લાગતું હૈ તો કેસ આજ યહાં બધા કેસ જો ફાટા ખેચી નેતે હૈ આપો સમાજો જો આગેવાન હતું આજે ક્ષત્રિય સમાજો આગેવાન પાસા માં થવું દિહમ ભાજપ સરકાર આજ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી અને હરસંઘવી સાહેબો નવ પાસા ધરા હેઠળ જો અહીંયા જો આગેવાન જન્મ્યા હતું અહીંયા બાર કાર્ડ નો પડ્યો સમાજો અહીંયા તાકાત દેખાવી એટલે બાર કાર્ડ નો પડ્યો એ જ રીતે આપો બી તાકાત દેખાવ નો પડી આ હર સંઘવી ગુજરાત ના આ આપો એ દેશો મૂળ લોખાય આપો કોઈ દી બીનો ના તુમા માટે આમુ ચૈતર ભાઈઓ આખી ટીમ આમાં ઉભી હાય જે લોમ જાન માટે આમુ તુમા માટે તૈયાર હાય તું અમારી ખાલી હિંમત આપા

આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતો આપો કબજો કોનો હોય એક એક જાઉ 50 50 માં ભાજપો માન તોડા આપો કારણ કે આપો સમાજો રહ્યો તો અન્યાય રહે આજ ભી હોલો ખાતર વાલા હી લાઈન હાય મનસુખ સાહેબ બોના હે કા હોલા હી યુરિયા ના મિલતો અરે મનસુખભાઈ ભાઈ યુરિયા ના મિલતો યા માટે તો અવાજ કો તો સરકાર અન તો રજોવાત કો મનસુખભાઈ ભાઈ માસ ચોકડી રખ રસ્તો બંધ કો જે કોઈ વાહની આવતે ના

આજે વે કે ને આવનારી તાલુકા જિલ્લા પંચાયતી આપો જે હક ના અધિકાર માટે ચૈતરભાઈ બોને અને ટાર્ગેટ કોઈ અને એમે તીનસો ને સાતો જે કલમ હાઈ હાફ મંડરો ગુનો અરે ભાઈ ઇયા ગાલાસ વાગ્યું ડાયરેક્ટ કે તો ગયો ના ખાનો ડાયરેક્ટ ને છૂટે માટે આ કલમ લાગવી અરે ભાઈ મેં ભી તું મારી અઢાર વાર જેલ મેં ગયું કોલમ કગે થાય રોગત નહીં કોન ની કોલમ ચૈતર ભાઈ ગાલાસ ટાક ઓળખ્યું કેવાય કોલમ લાગે તો પછી અહીંયા હે યો સાગારા તે તાલુકા પ્રમુખ હે માય મીડિયા વાળા ને બી આખા ને કે યો બાન તો મુ યુ નહી કારણ કે આ લોકોને પૂછાનું ના જાતા

साहबो मन के देवा तो जमीन अपना पड़ी मैं आखे जमीन तीयरूझा चिंता कोता कारण को का तुम आजिद कोता गुना लगवा हम कहीं हर ना तुम जेल में डाल डाल कर थक जाओगे लेकिन ये मंच पर आकर हम यही कहेंगे और लड़ेंगे और जीतेंगे आपोरी जे तानाशाही यही नहीं है यो तानाशाही ने चैतर भाई हाल में जेल में रखे है बाधा समर्थन है चैतर भाई तू चिंता न थू को तू આપજય વસાવાજપો તાકત ના કાતી પબ્લિક ભેગી ચૈતર ભાઈ આજ ટીમ ચૈતર ભાઈ સમર્થન જાહેર મીડિયા વાળા મિત્રો ફેરવા આમાં વાઘ અંદર પિંજરામપુર નું હોય વાઘન ઉફ આવી જાય કે આમાં સમાજ યાર ચૈતર ભાઈ તું માગે પડો ચૈતર ભાઈ તું માગે પડો चैतर भाई तुम आगे बढ़ो जेल के ताले टूटेंगे जेल के ताले टूटेंगे जेल के ताले टूटेंगे बाधा आभार मानी मां व्यक्ति पूर्व कह आभार जय आदिवासी